નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને બીજા ભાગમાં જાણીશું હવે 2 નંબરના છાપરામાં કેવા બજાર ભાવ થાય છે. હાલ 3 નંબરના છાપરામાં હરાજી પૂરી થઈ ગઈ છે. આપ જોઈ શકો છો 3 નંબરના છાપરામાં અને 2 નંબરના છાપરામાં પણ અડધા છાપરાની હરાજી લેવાઈ ગઈ છે. અત્યારે 9 નંબરના પિલોરે હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ પાછળથી કેવા ભાવ થાય છે. ધન્યવાદ.
ઊભા રહ્યો સાહેબ, જોવા દ્યો.
હાલ સુપર માલ.
છત્રી છત્રી 46 નહીં હો સાહેબ, એના ભલે સાહેબ જાહેરમાં છે ને હે.
751 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી સારી ક્વોલિટી છે, ગુલાબી પત્તી ઉપર છે. 751 રૂપિયામાં વેચાણો છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં બધું એક સરખું જ છે, બહુ જાજો ફેર નથી. 751 રૂપિયા ભાવ થયો છે. 771 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી તમને હમણાં દેખાડું, સારો માલ છે. હજી કાંઈ સારો માલ છે એની પણ આપણે જાણી લઈએ કેવા ભાવ થાય છે.
681 સાહેબ. પાકા હે એમ નો કેવું પડે, રસિકભાઈ તો કે 46.
771, 771, બે મકલના 771 જ ભાવ થયો છે. બે ડુંગળી જોઈએ તો સેમ જ છે, બહુ જાજો ફેર નથી. અને 771 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીનો માલ છે, વીણાટ કરેલો માલ છે, દેશી પીળી પત્તી છે. 771 રૂપિયા ભાવ થયો છે આનો. જોઈ શકો છો તમે માલ, 771 રૂપિયા ભાવ થયો છે આનો. અને આ બાજુમાં વેચાણી આને 771 રૂપિયા ભાવ થયો છે. આ દેશી પીળી પત્તી જ છે, આને 771 રૂપિયા ભાવ થયો છે. આમાં થોડુંક સાઈઝમાં નાનું હોતે છે, મીડિયમ, થોડી મીડિયમ સાઈઝ હોતી છે આની અંદર. 771. આ દેશી પીળી પત્તી જ છે, 771 રૂપિયા ભાવ થયો આનો.
વિશાને પૂછો કેટલા થયા? કેટલા છે? કેટલા છે?
786 રૂપિયા ભાવ થયો છે. સુપર સાઇઝ વાળો, સુપર ક્વોલિટી માલ હો, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 786 રૂપિયામાં વેચાણો છે. જોઈ શકો છો તમે, સારી ક્વોલિટીમાં માલ છે. 786 રૂપિયા ભાવ થયો છે. આ ખેડૂત હોય, કયું ગામ? હા, ઢોળિયા ગામથી લઈને આવ્યા ભાઈ. 786, 786 રૂપિયામાં વેચાણો ભાઈ. સુપર માલ હો. 731 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં સુપર ક્વોલિટીમાં છે. 731 રૂપિયામાં વેચાણો છે. સવારની વાત કરીએ તો 771, 61, 71માં આવા માલ વેચાણા હતા. અત્યારે જોઈએ તો 731 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી. 731 રૂપિયા ભાવ થયો. અત્યારે જોઈએ તો 30-40 રૂપિયા જેવું બજાર ડાઉન જોવા મળેલું છે.
હા, મનસુખ કાકાનો માલ.
751 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, ક્વોલિટી સારી છે. 751 રૂપિયામાં વેચાણો છે માલ. 751 રૂપિયા ભાવ થયો છે. બગાડ વિશે વાત કરીએ તો કોક કોક ગાંઠિયા છે આની અંદર આવા ખરાબ થઈ ગયેલા. 751 રૂપિયામાં વેચાણી, બાકી સારો માલ છે. ગુલટી પણ છે આની અંદર, જોઈ શકો છો. 751 રૂપિયામાં વેચાણો માલ, બાકી ક્વોલિટી સારી છે.
હલો, પીઠનું નાક. 120.
હાલો ભાઈ, ભાઈ રામાણી. અરે રામાણી, આજે ભાઈ, હાલો હાલો, એક નંબર ડુંગળી છે. હાલે ભાઈ, હાલે હાલે, ડુંગળી જો ડુંગળી. આયા આયા ભાઈ ની છે. આગળ જાઓ, આગળ જાઓ, હાલો. કાંઈ ઘટે નહીં, હાલો. ડુંગળી લો, એ ડુંગળી લો, ડુંગળી લો, આવ્યો ડુંગળી લો, આવ્યો ડુંગળી લો એની માને. એ ભાયા ભાઈ ની જો, ભાયા રામાણી ની. આજે કાપો ન્યા, કાપો કાપો, જલતન કાપો. હાલો કાપો કાપો.
816 રૂપિયા ભાવ થયો છે ભાઈ. અમરેલીનો માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. 816 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ હોતી છે આની અંદર, પણ ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે. 816 રૂપિયામાં વેચાણી છે. આની અંદર બગાડ વિશે વાત કરીએ તો કોક કોક ગાંઠિયા આની અંદર એ બગાડ છે, જોઈ શકો છો તમે. 816 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી હો, માલમાં કાંઈ ઘટે ને એવો માલ છે. 816 રૂપિયામાં વેચાણો આ માલ. 751 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં સુપર ક્વોલિટી માલ છે. 751 રૂપિયામાં વેચાણી છે. સાઇઝ જોયો મીડિયમ જ છે, આવડી સાઇઝ છે, બહુ મોટી નથી સાઇઝમાં. બાકી ક્વોલિટી સારી હો, કાંઈ ઘટે ને એવો છે માલ. 751 રૂપિયામાં વેચાણો માલ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હાલ પાછળથી બજાર ભાવ વિશે વાત કરીએ, તેજી મંદી વિશે, તો હાલ 30-40 રૂપિયા જેવી મંદી જોવા મળેલી છે. હાલ કોક કોક વકલની વાત કરી તો 50 રૂપિયા જેવી પણ મંદી જોવા મળેલી છે અને 20-30 રૂપિયા જેવી તો મંદી છે જ અત્યારે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.